સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં જેતપુર પોરબંદર હાઈવે પર એક એસટી બસે પલટી મારી છે. ડ્રાઈવરને ચાલુ બસમાં ચક્કર આવતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને અકસ્માત થયો. ગુંદાળા ગામ નજીકનો બનાવ, જે હાઈવે પરથી એસટી બસે પલટી મારી હતી. હાઈવે પર એસટી બસ પુલની રેલિંગ તોડીને નીચે ખાબકી હતી. એસટી બસમાં 17 જેટલા મુસાફર સવાર હતા. 4 ઈજાગ્રસ્તોને ધોરાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. 6 ઈજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. ઘટનાને પગલે બસના ડ્રાઈવરે ગંભીર આક્ષેપ લગાવ્યા. ડ્રાઈવરની તબિયત સારી ન હોવાથી રજા માંગી હતી. રજાની માંગ કરવા છતાં રજા ન આપી હોવાનો આક્ષેપ છે. ડ્રાઈવરની ઘટ હોવાથી રજા નહોતી આપી. ડ્રાઈવરના આક્ષેપ મામલે ડેપો મેનેજર તરફથી પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. ડ્રાઈવર રજા બાબતે મારી પાસે આવ્યા જ નથી તેવું કહેવામાં આવ્યું.
નોકરી સાહેબ વહી ગઈ તો.
તમારી તબિયત ખરાબ છે?
દેખાતું જ બંધ થઈ ગયું હતું મને હાવ.
તો રજા કેમ ન મૂકી?
કીધું તું મેં બધે.
કોને કીધું હતું?
અધિકારીને, નોકરી રખે ને.
રજા નથી આપતા?
નહીં, ડ્રાઈવર ઘટે છે તો તને રજા નહીં મળે.
મંડલીકપુર ને ગુંદાળા વચ્ચે એક એક્સ્ટાસ્ટિક હોટલ આવે છે, ત્યાં હોટલ પાસે મારી બસ પલટી મારી ગયેલી છે, ફૂલ નીચે ઉતરી ગઈ હતી. એટલે 10-15 મુસાફરો, 16 મુસાફરો હતા બસમાં અને એમાં 4-5 સામાન્ય છે અને 2-4 જણાને કંઈક હાથમાં ફ્રેક્ચર કે એવું કંઈક પગમાં ફ્રેક્ચર ને આવા અહેવાલ મને પ્રાથમિક મળી રહ્યા છે હોસ્પિટલ તરફથી. એવા ચક્કર આવે એવું કહે છે અને મારી પાસે તો આ બાબતે આવેલ નથી. આ ડ્યુટી લિસ્ટ તો મારે ના બનાવવાનું હોય, હું તો ડેપો મેનેજર તરીકે ડ્યુટી લિસ્ટમાં હોય એમને કદાચ ખ્યાલ હોય કે હકીકત શું છે એ.